દારૂ બેફામ કોના કારણે? શા માટે આ બધું બેફામ બન્યું? શા માટે ભાજપના લોકો રોકી શકતા નથી? રોકવા માટે કોણ જવાબદાર? એ દરિયાઈ પટ્ટો હોય કે બીજે હોય, સરપંચો રજૂઆત કરે, ઉપસરપંચો રજૂઆત કરે કે મારા ગામમાં દારૂ વેચાય છે, ખુલ્લમ ખુલ્લા વેચાય છે, Una શહેરમાં ક્યાં વેચાતું નથી, કેમ police કાર્યવાહી કરતી નથી? શા માટે? વાસ્તવિક પરિસ્થિતિ છે બધી. કોણ જવાબદાર? હવે તો મીડિયા બોલે બધાને લાજ કાઢવી છે, અને જો એ જ પરિસ્થિતિ રહી તો બધું બેફામ. અને છતાંય ડર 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 ડર. આમાં જૂના પાળિયાઓ છે એ પછી આ છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષમાં નવો પાળિયો ક્યાંય છે ખરો? નવા પાળિયાઓ છે કે? અને લોકશાહીમાં આપણો હક અને અધિકાર અને લોકોના પ્રશ્નોને માટે જે વાસ્તવિક રીતે માટે પૂજાભાઈ શાંત છે, પૂજાભાઈ કઈ બોલતા નથી. ભાજપના મતો આપ્યા પછી ભાજપના પદાધિકારીઓનો વહીવટી તંત્ર કે વહીવટી તંત્રમાં કામ કરતા અધિકારીઓ કર્મચારીઓ ઉપર એમનો કોઈ પ્રભાવ જ નથી. એટલે પ્રાંત કચેરી બેફામ, મામલતદાર કચેરી બેફામ, સમયાંતરે સરકારી અનાજ જે આવે છે એ અનાજના જથ્થા ને જથ્થા પકડાય. આ કોણ? police કોઈ કામગીરી ના કરે. Una શહેરની અંદર ખૂણન ખાતે વેચાય છે, જાહેરની અંદર કોઈ Una પોલીસને દેખાતું નથી. ગામડાનો સરપંચ કે ઉપસરપંચ કોઈ માની લો કે ટીવી કે ન્યૂઝ ચેનલની અંદર કે સોશિયલ મીડિયામાં ઇન્ટરવ્યુ આપે કે આવો મારા ગામની અંદર દારૂ વેચાય છે, અને છતાં police કઈ કાંઈ ન કરે. બેફામપણે બાકીનું બધું અસામાજિક પ્રવૃત્તિઓ માની લો કે બે રોકટોક માની લો કે વધારો થયો હોય છે. સાહેબ, દારૂવાળી વાત હું આ વાતને એટલા માટે કરું છું કે છેલ્લા સમયની અંદર તમે જોશો નવી પેઢી નહીં સમજે, એમાં પૂજાભાઈના કુટુંબ પરિવાર હોય તો એ પણ આવી જાય અને બાકીનો આખો સમગ્ર સમાજ પણ આવી જાય કે પચીસ પચીસ કે બાવીસ બાવીસ વર્ષના છોકરાઓ આજે દારૂના વ્યસનને કારણે આજે ઉપર જાય છે. એના કુટુંબની સ્થિતિ શું આવે? કેમ દારૂમાં વધારો છે? એનો અર્થ એવો નથી કે પહેલા હતું તો બધું બ્રેક હતું કે કરી માની લો નહોતું, પણ અંકુશ જ નહીં. અંકુશ અથવા બ્રેક મારવા માટેની કોઈ કાર્યવાહી જ નહીં. એક ચાલુ કર્યું હોય તો બીજો જઈને પાછો એમ કે ના ના તું તારે તું નોખું કે.
ધંધા તો આપવાના ને, મતો લઈને ધંધાઓ આપ્યા. સર્વે કરજો ગામે ગામ, મારી વાત ખોટી હોય તો. બે ધંધો કરતા હતા ત્યાં આજે પાંચ પાંચ કરે છે, પાંચ કરતા હતા ત્યાં આજે દસ દસ કરે છે. હમણાં કોબના ઝાપામાં ઢીંગરણની વચ્ચેથી ઇન્ટરવ્યુ આવ્યું તો હમણાં કાલ કે પ્રમદે ઇન્ટરવ્યુ આવ્યું હતું કે દીવમાંથી માની લો કે કોબને ઠલવાય છે. સોશિયલ મીડિયામાં જોયું ગઈકાલે. હા, ઇન્ટરવ્યુ આપવાવાળા બેઠા છે, એમને ધન્યવાદ છે, ખુલ્લમ ખુલ્લા વાત કરી. આજે ખુલ્લામ ખુલ્લા વાત કરવા માટે પણ માની લો બહાર નીકળવું પડશે. અન્યાય થતો ત્યાં ન્યાય મેળવવા માટે બહાર આવવું પડશે. મામલતદાર કચેરીમાં અન્યાય થતો હોય તો માની લો બહાર આવવું પડશે. પ્રાંત કચેરીમાં અન્યાય આવવો હોય તો આવશે. હમણાં પૂર્વ બહુના શહેર ભાજપના પૂર્વ પ્રમુખ ભાઈ ચંદુભાઈ કોટેચા દ્વારા વળી અખબારની અંદર આવ્યું છે, એમને ધન્યવાદ આપીએ કે એ બોલ્યા તો ખરા. આ તો સત્તા આપ્યા પછી બધું બેફામ અને પરિસ્થિતિ છે. અને આ પરિસ્થિતિની અંદર ગ્રામ્ય વિસ્તારના જવાબદાર આગેવાનો, એ કોંગ્રેસના આગેવાનોને લાગુ પડે, પણ ભાજપના આગેવાનોને પણ એ વધુ લાગુ પડે કે આવનારી તમારી પેઢી પણ એમાંથી બચશે નહીં, એટલું યાદ રાખજો. આ કોંગ્રેસને જ નુકસાન થાય એવું નથી, સમગ્ર સમાજને નુકસાન થાય. અને એના માટે કમસે કમ કમસે કમ મારે ચલાવવાનું. મત આપ્યા હોય તો કામ કરવાનું, મત ના આપ્યા હોય તો કામ નહીં કરવાનું. ખુલ્લમ ખુલ્લા ભાજપના લોકો બોલે કે આ બેફામ બધું ચાલે છે, એમાં કાં ભાગીદાર હોય, કાં મળતું હોય, દારૂના ધંધા તો જ ચાલે કે પોલીસને હપ્તો મળતો હોય. પોલીસને હપ્તો ન મળતો હોય તો દારૂનો ધંધો ક્યારેય થઈ શકે નહીં. અસામાજિક પ્રવૃત્તિઓ ક્યારે જ ફૂલે ફાલે કે અસામાજિક પ્રવૃત્તિની સાથે વહીવટી તંત્ર જ્યારે ભેગું થાય, એનું મેલાપીપણું થાય, એને સમર્થન આપે, એને પ્રોટેક્શન આપે, તો જ અસામાજિક પ્રવૃત્તિ ફૂલે ફાલે, બાકી ન થાય. જવાબદાર કોણ? આ વાત વાસ્તવિકતાનો સ્વીકાર કરવો પડે. ફરીવાર મળીશું, ફરીવાર ચર્ચા કરશું.